આપણે બધા એક શબ્દનો ઉપયોગ તો કેટલી વાર કરીએ છીએ, ખરું ને? મન. જેમ કે આજે મારું મન નથી લાગતું, કે પછી જરા મન લગાવીને કામ કરજે. પણ ક્યારે વિચાર્યું છે કે આ મન છે શું? ચાલો, આજે આપણે આ જ રહસ્યને સમજવાની કોશિશ કરીએ. અને જો આ આપણા જે સોર્સ મટીરિયલ્સ છે ને, એમાં એક બહુ જ સરસ વાત કહી છે કે મન એ શરીર પણ નથી અને આત્મા પણ નથી, એ તો બસ બંનેને જોડતો એક નાનકડો પુલ છે. વાહ, શું વિચાર છે! ખાલી આટલું સમજાઈ જાય ને તો પણ ઘણું બધું સ્પષ્ટ થઈ જાય. તો ચાલો ને, આ પુલ પર એક સફર શરૂ કરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે સમજીશું કે આ મન આવ્યું ક્યાંથી, એ ક્યાં ક્યાં કામ કરે છે, એની અંદર કેવા કેવા રહસ્યો છુપાયેલા છે, એની તાકાત કેટલી જબરદસ્ત છે અને હા, સૌથી અગત્યનું, આટલા શક્તિશાળી સાથીને કાબૂમાં કેવી રીતે રાખવો. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. જ્યારે આપણે મન શબ્દ વાપરીએ છીએ ત્યારે એનો મતલબ શું થાય છે? શું છે આ મન? ખબર છે, આ શબ્દના મૂળમાં જ આખો જવાબ છુપાયેલો છે. સંસ્કૃત શબ્દ છે મનન, જેનો અર્થ થાય છે ચિંતન કરવું, વિચારવું. બસ, તો મન એ જ શક્તિ છે જે આપણી અંદર બેસીને સતત વિચાર્યા કરે છે, બધું અનુભવે છે અને પછી નિર્ણયો લે છે. અને એટલે જ તો આપણે દિવસમાં કેટલીય વાર આ શબ્દ બોલીએ છીએ, કારણ કે આપણો દરેક અનુભવ, પછી એ સુખનો હોય કે દુઃખનો, શાંતિ હોય કે પછી બેચેની, એ બધાનું સેન્ટર પોઈન્ટ, એનું કેન્દ્ર આ મન જ તો છે. તો શું મન ખાલી વિચારવાનું જ કામ કરે છે? ના, બિલકુલ નહીં. એનું કામ તો એનાથી ઘણું મોટું છે. એમ સમજી લો કે આપણે અંદરની જે આખી દુનિયા છે ને, એનો બધો જ કારભાર આ મન જ સંભાળે છે.
જો, તર્ક લગાવવું, નવી નવી કલ્પનાઓ કરવી, જૂની વાતો યાદ રાખવી, નવી ઈચ્છાઓ જગાડવી, અરે રાત્રે સપના જોવા અને જીવનના મોટા મોટા નિર્ણયો લેવા, આ બધું જ, આ બધી પ્રક્રિયાઓનો એકમાત્ર કંટ્રોલ સેન્ટર આપણું મન છે.
એટલે એક વાત તો પાક્કી છે, મન કોઈ હાથપગ જેવું સામાન્ય અંગ નથી. એ તો આપણા આખા વ્યક્તિત્વનો, આપણી પર્સનાલિટીનો પાયો છે. આપણી અંદરની દુનિયા કેવી બનશે એનો આર્કિટેક્ટ, એનો શિલ્પકાર આ મન જ છે.
હવે એક બહુ જ રસપ્રદ વાત પર આવીએ. સાયકોલોજી શું કહે છે ખબર છે? કે મન કોઈ એક વસ્તુ નથી, એના 3 અલગ અલગ લેવલ્સ છે, 3 સ્તર. બરાબર, જાણે કોઈ મકાનના 3 માળ હોય ને, બસ એ જ રીતે. આ 3 માળ એટલે કે જાગૃત મન, અર્ધજાગૃત મન અને અચેતન મન. અને જેમ જેમ આપણે ઊંડાણમાં જઈએ એમ દરેક સ્તર વધુને વધુ ઊંડું અને રહસ્યમય બનતું જાય છે.
આને સમજવા માટે એક બહુ જાણીતું ઉદાહરણ છે આઇસબર્ગનું, પેલી હિમશિલા. અત્યારે આપણે જે પણ વિચારી રહ્યા છીએ એ છે આપણું જાગૃત મન, જે પાણીની ઉપર દેખાતી નાનકડી ટોચ જેવું છે, પણ અસલી તાકાત તો પાણીની નીચે છુપાયેલા પેલા વિરાટ હિસ્સામાં છે, અને એ છે આપણું અર્ધજાગૃત મન, જ્યાં આપણા જીવનના બધા જ અનુભવો, બધી યાદોનો ખજાનો ભરેલો છે.
અને એનાથી પણ ઊંડાણમાં છે અચેતન મન, જેને સુપરકોન્શિયસ માઇન્ડ પણ કહેવાય છે. આ એ જગ્યા છે જ્યાંથી આપણને અચાનક કોઈ આઈડિયા આવે છે, જેને આપણે ઇન્ટ્યુશન કહીએ છીએ, ખરું ને? મોટા મોટા યોગીઓ અને જ્ઞાનીઓ આ જ સ્તર સુધી પહોંચીને જ્ઞાન મેળવે છે.
આટલું સમજ્યા પછી એક સવાલ મનમાં જરૂર આવે કે આપણી જે પાંચ ઇન્દ્રિયો છે, આંખ, કાન, નાક, એનો અને મનનો શું સંબંધ છે? કોણ કોને કંટ્રોલ કરે છે? ઇન્દ્રિયો મનને ચલાવે છે કે પછી મન ઇન્દ્રિયોને? ચાલો એક ઉદાહરણ લઈએ. કોઈ ચિત્ર કોણ જુએ છે, આંખ કે મન? વિચારો. આંખ તો ખાલી એક કેમેરો જેવું કામ કરે છે, એ તો બસ ડેટા મગજ સુધી પહોંચાડે છે. પણ એ ચિત્રને ખરેખર જોવાનું, એને સમજવાનું અને એનો મતલબ શું છે એ નક્કી કરવાનું કામ તો મન જ કરે છે.
અને એટલે જ તો આવું બને છે, એક જ વસ્તુને બે અલગ અલગ લોકો જુએ અને બંનેના મનમાં જુદા જુદા વિચારો આવે. તમે જોયું હશે ને, કોઈને આકાશના વાદળમાં ઘોડો દેખાય તો કોઈને એ જ વાદળમાં ગણપતિ દેખાય. સીન એક જ છે, પણ જોનારું મન અલગ અલગ છે.
બસ, આના પરથી જ આપણને મનની સૌથી મોટી, સૌથી જ જબરજસ્ત શક્તિનો અંદાજ આવે છે. આપણી જે રિયાલિટી છે, આપણી વાસ્તવિકતા, એ બહાર નથી, એ તો આપણા મનની અંદર જ આકાર લે છે. એક બહુ જૂની અને જાણીતી વાત છે, જેવું વિચારશો તેવા બનશો. આ એકદમ સાચી વાત છે. આપણા જીવનમાં આવતી ખુશી હોય, દુઃખ હોય, ડર હોય કે હિંમત, આ બધી જ વસ્તુઓની શરૂઆત ક્યાંથી થાય છે? બસ, મનમાં આવતા એક નાના અમથા વિચારથી. ચાલો, આને સમજવા માટે આપણા સોર્સ મટીરિયલ્સમાંથી એક નાનકડી વાર્તા જોઈએ. જરા કલ્પના કરો, કોઈ વ્યક્તિ રાતના અંધારામાં જંગલમાંથી પસાર થઈ રહી છે અને અચાનક એને પગ પાસે કંઈક સરકતું હોય એવું લાગે છે. મનમાં તરત જ શું વિચાર આવશે? સાપ. અને જેવો આ વિચાર આવ્યો, તરત શરીરમાં શું થશે? હૃદયના ધબકારા વધી જશે, પરસેવો વળી જશે અને વ્યક્તિ જીવ બચાવવા ભાગવા માંડશે, ખરું ને? પણ પછી જ્યારે થોડા પ્રકાશમાં જઈને જોયું ત્યારે ખબર પડી કે એ તો સાપ હતો જ નહીં, એ તો ખાલી સૂકા લાકડાનો એક ટુકડો હતો. જુઓ, સાપ ખરેખર ત્યાં હતો જ નહીં, એ તો ખાલી મનમાં પેદા થયેલો એક વિચાર હતો. પણ એનાથી જે ડર લાગ્યો એ અનુભવ તો 100% સાચો હતો. આ છે મનની તાકાત.
આ નાનકડી વાર્તા આપણને બહુ મોટી વાત શીખવે છે. આપણું મન છે ને, એ એક ખૂબ જ શક્તિશાળી પણ એકદમ તોફાની ઘોડા જેવું છે. જો એના પર લગામ ન હોય તો એ આપણને ગમે ત્યાં ભટકાવી શકે છે.
તો સવાલ એ છે કે આ તોફાની ઘોડાને ટ્રેનિંગ કેવી રીતે આપવી, એને કાબૂમાં કેવી રીતે લાવવો? તો એના માટે કેટલાક રસ્તા બતાવ્યા છે, જેમ કે ધ્યાન કરવું, પ્રાર્થના, સારું વાંચન, યોગ અને પોતાની જાત સાથે વાત કરવી, એટલે કે આત્મચિંતન. આ બધી પ્રેક્ટિસ ધીરે ધીરે મનને શાંત અને સ્થિર બનાવવામાં મદદ કરે છે.
અને આ કરવું બહુ જરૂરી છે, કારણ કે આખરે તો આપણું જીવન એક ફિલ્મ જેવું છે અને એનો ડાયરેક્ટર કોણ છે? આપણું મન. જો આપણે આપણા ડાયરેક્ટરને જ બરાબર સમજી લઈએ તો જીવનની ઘણી બધી મુશ્કેલીઓ આપોઆપ સરળ બની જાય છે.
તો અંતમાં એક સવાલ સાથે આપણે સૌએ વિચારવાનું છે. કોઈ વ્યક્તિનું પોતાના મન સાથે કેવું સમીકરણ છે? દોસ્તનું છે કે દુશ્મનનું? કારણ કે આ જ એક સંબંધ છે જે આખા જીવનની દિશા નક્કી કરે છે.